સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં પચાસ દિવસ બાકીના અનુસંધાને કરાયું આયોજન. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો યોગ કરવા માટે જોડાયા હતા. આ કાર્યક્રમમાં નાની વયના બાળકોથી લઈ મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ પણ જોડાયા. કાર્યક્રમમાં આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચા, ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પૌલ અને Surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલની હાજરી. અન્ય મુખ્ય અતિથિ તરીકે અવિનાશ ચંદ્ર પાંડે, કે જેઓ નવી દિલ્હીના ઇન્ટર યુનિવર્સિટી એક્સિલરેટર સેન્ટર ખાતેના પ્રોફેસર, પણ હાજર રહ્યા હતા.